તો આગામી બોતેર કલાકમાં કાતિલ ઠંડી પડવાનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. અંબાલાલ પટેલે કરેલા અનુમાન મુજબ આગામી ત્રણ દિવસ રાજ્યના મોટાભાગના શહેરોમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે. ત્યારબાદ એટલે કે સત્તરથી બાવીસ ડિસેમ્બર ઠંડીમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના શહેરોમાં ઘટાડો જોવા મળશે. ત્યારબાદ સાત દિવસ એટલે કે ત્રેવીસમીથી એકત્રીસમી ડિસેમ્બર વચ્ચે ફરીથી હાડ થીજવતી ઠંડીથી રાજ્ય ઠૂંઠવાશે. ફક્ત ઠંડી જ નહીં, ડિસેમ્બરમાં માવઠાની પણ અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે. અરબી સમુદ્ર અને પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા સોળથી બાવીસ ડિસેમ્બર વચ્ચે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે. તો આગામી બોતેર કલાકમાં કાતિલ ઠંડી પડવાનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. અંબાલાલ પટેલે કરેલા અનુમાન મુજબ આગામી ત્રણ દિવસ રાજ્યના મોટાભાગના શહેરોમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે.